Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. મીખા પ્રબોધકનું પુસ્તક, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની નવમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, યહોવા નગરને હાક મારે છે, જે કોઈ જ્ઞાની છે તે તારા નામથી બીશે, સોટીનું તથા તેને નિર્માણ કરનારનું સાંભળ. જે યહોવાએ નગર બનાવેલું છે એ નગરને યહોવા હાક મારે છે. કોઈ બી દુષ્ટતા જોઈને પ્રભુ એ નગરને હાક મારે છે. કેવી રીતના? પ્રબોધકો દ્વારા, તેમના સંતો અને ભક્તો દ્વારા હાક મારે છે. તેમના વચનો દ્વારા એ હાક મારે છે. પરંતુ કોણ સાંભળે છે? જે વ્યક્તિ જ્ઞાની છે તે સાંભળે છે. જે મૂર્ખ છે તે આંખ આડા કાન કરી લે છે. હા, આ અવાજ તો બહુ વાર સાંભળેલો છે, આ અવાજ કંઈ નહીં, એવી રીતના એ લોકો આંખ આડા કાન કરે છે. મૂર્ખતામાં ખપી જાય છે અને તેથી એ લોકો સાંભળતા નથી. કોણ જ્ઞાની છે? જે યહોવાની બીક રાખે છે એને જ્ઞાની કહેવાયા છે. તો જે યહોવાની બીક રાખે છે એ જ વ્યક્તિ યહોવાનું સાંભળે છે. આજે આપણે જ્ઞાનીઓમાં છે કે પછી મૂર્ખોમાં છે તે આપણે જોવાની જરૂર છે. જો મૂર્ખોમાં છે તો એના પછીની જે બાબત છે તે ત્યાં જણાવેલી છે, સોટીનું તથા તેને નિર્માણ કરનારનું સાંભળ. સોટી ઈશ્વરે બનાવેલી છે અને એ સોટીનું નિર્માણ પણ ઈશ્વરે કરેલું છે. ક્યારે ક્યાં સોટી મારવી એ પ્રભુને ખબર છે. જો પ્રભુના ઠપકાને ગ્રહણ નહીં કરે, પ્રભુની વાણીને નહીં સાંભળે, તો પ્રભુ ત્યાં સોટીનું નિર્માણ કરી દે છે અને એ પ્રમાણે વ્યક્તિને સીધે માર્ગે લઈ જવાને માટે આ સોટીનો ઉપયોગ કરે છે. પરંતુ ઘણી વખત માણસ એટલું બધું એ પ્રભુના નજરમાં મૂર્ખ બની જાય છે કે એટલું બધું હઠીલું બની જાય છે. ફારૂન રાજાને જુઓ તો આટલા બધા ચિહ્નો અને ચમત્કારો જોયા. એ ચિહ્નો અને ચમત્કારો સિમ્પલ ચમત્કાર નહીં હતા, બહુ મોટા મોટા ચમત્કારો હતા. કોઈ એવું કરી નહીં શકતું હતું. પરંતુ એણે જાદુગરોને બોલાવીને તમારા દેવ સરખો જ અમારો દેવ છે એવું કહેવડાવવા માગતા હતા. પરંતુ જ્યારે ધૂળની જુઓ બનાવે છે એવા સમયમાં એ જાદુગરો બનાવી શકતા નથી. સાથે સાથે જ્યારે એ લોકોએ લાકડી નીચે નાખીને સાપ બની ગયો, પરંતુ મૂસાની લાકડી એ બધાને ગળી જાય છે અને પછી એ લોકો પાછી લાકડી એ કરી શક્યા નહીં. તો અહીંયા સોટીનું અને એને નિર્માણ કરનાર યહોવાનું આપણે સાંભળવાનું છે. એવું નથી કે પ્રભુ તરત જ શિક્ષા કરી દે. તરત જ શિક્ષા કરી દે તો માણસ સીધો જ થઈ જાય, પરંતુ પ્રભુ દયાના સાગર છે.
અને એ એક તક રાખે છે, મોકો આપે છે લોકોને કે જેથી એ પશ્ચાતાપ કરીને એકવાર પ્રભુના સોટીથી બચી જાય એના માટે મોકો આપે છે. પરંતુ લોકોને એવું લાગી જાય છે કે અમે વ્યવસ્થિત જીવીએ છીએ, ન્યાયની રીતે જીવીએ છીએ, અમારા ઉપર સોટી નહીં આવશે. એ પ્રમાણે વિચાર કરીને એ લોકો શું કરે છે કે એ પ્રભુથી બીતા નથી. જ્યારે જ્યારે યહોવા નગરને હાંક મારે, આપણે એ હાંકને સાંભળવાની છે. આપણે સિમ્પલ મનુષ્ય છે, પ્રભુની આગળ કોઈ તાકાતવાર નથી. કુદરતની આગળ મનુષ્ય વામણું છે એવું કહેવાય છે, એવું આપણે સાંભળીએ છીએ, સાથે સાથે નજરે જોઈએ છે. કુદરતી હોનારતો થાય છે ત્યારે ઈશ્વરને દયા આવતી નથી, કેમ કે પાપનો ઘડો ભરાયેલો હોય છે અને એ તૂટે છે. એવા સમયે આવા પ્રકોપો ઉઠે છે. ત્યારે મનુષ્ય કેટલું એ જ્ઞાની કહેવાતું હોય, કેટલું એ ધનવાન હોય, કેટલું એ પછી તે સમયમાં પશ્ચાતાપ કરતું હોય, પરંતુ પ્રભુ એકવાર નિર્ણય નિર્ણય લેશે તો એ નિર્ણય લઈને જ રહેશે. તમારા અને મારા જીવનમાં શું પ્રભુને બીનારા આપણે છીએ? જો ઈશ્વરથી બીક આપણને નથી લાગતી તો અફસોસની વાત છે. સંતો મહાસંતો આપણે જોઈએ છે, આ બાઇબલમાં લખેલા છે, એ નામો ઈશ્વરથી બીનારા હતા. ઇબ્રાહિમ ધનવાન હતો, પરંતુ ઈશ્વરથી બીતો હતો. યુસુફ એ રાજાની પદવી પર બેસે છે, પરંતુ હું દેવથી બીહું છું એ પ્રમાણે જણાવે છે. દાઉદ રાજા પણ એ પ્રમાણે હતો. યશાયાના પુસ્તકમાં લખવામાં આવ્યું છે, ઈશ્વરના વચનને લીધે ધ્રુજનારા. જેને ઈશ્વરની બીક લાગે છે તે ઈશ્વરના વચનોથી પણ ધ્રુજે છે, પરંતુ જેમને ઈશ્વરની બીક નથી એ બાઇબલ કેટલું એ કહેતું હોય એમના વિરુદ્ધમાં, એ લોકો જે પાપ કરે છે તે વચન આવતું હોય તો છતાં પણ એ લોકો ધ્યાનમાં લેતા નથી અને છેલ્લે આખીરકાર એમનો વિનાશ થઈ જાય છે. તમે અને હું આપણે કઈ જગ્યા પર છે તે જોવાની જરૂર છે. મૂર્ખ રહીશું તો મૂર્ખોને માટે તો કંઈક બીજું જ છે. મૂર્ખો બનીને નરકમાં શા માટે જઈએ? દેવનું ભય રાખીને જ્ઞાની બનીને ઈશ્વરની સાથે ચાલીએ અને તેની સંગતમાં રહીને તે પ્રમાણે કાર્ય કરવાને માટે અને ઈશ્વરની સ્તુતિ આરાધના હંમેશા કરવાને માટે પ્રભુ આપણને સહાયતા કરે. હરેક નેગેટિવ બાબતોને આપણા જીવનોમાંથી હાંકી કાઢીએ, પોઝિટિવ બાબતોને રાખીએ અને પ્રભુના મહિમાને માટે વધુને વધુ ઉપયોગી બનતા રહીએ. તો આ વચનો પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. તમામ શ્રોતાજનો ઉપર તમારો રહેમનો હાથ રાખજો, હરેક જોખમોથી બચાવજો, વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. અમે તમારી સોટીના ભોગ ન બનીએ એના માટે અમારા જીવનોને પ્રભુ તમારા હાથોની અંદર સોંપીએ છીએ. તમે અમને શુદ્ધ કરો, તમે અમને પવિત્ર કરો, તમારી બીક રાખીને આગળ વધવાને માટે કૃપા પૂરી પાડો અને એવી રીતના તમામ શ્રોતાજનો ઉપર તમારી રહેમની દ્રષ્ટિ રાખો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.